જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મોજમાં? ફરીથી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજ આપણે અમારા ગામમાં અહીંયા સાવડા પરિવાર છે, એના માતાજી મોમાઈમાં, કુળદેવી માતાજી મોમાઈમાં છે, એનો નવો મઢ બનાવ્યો છે. એટલે માતાજીને વાજતે ગાજતે લઈ આવવાના છે, મઢમાં બેહાડવાના છે. એટલે હામૈયું છે અટાણે, એટલે આપણે અટાણે જવાનું છે હામૈયામાં. પછી એને હવન ને એવું બધું છે. અને સાંજના છે પ્રસાદી, એટલે કે જમણવાર છે, ગામ ધુવાડા બંધ જમણવાર છે. અને પછી સાંજે ધૂન ને એવો બધો દાંડિયા રાસનો ને એવો બધો પ્રોગ્રામ છે. તો હાલો આપણે અટાણે જઈ માતાજીના હામૈયામાં. મોમાઈમાં ઘરે આવો ને તમને દેહું બીડેલા પાન ઘેરે આવો ને, તમને દેહું બીડેલા પાન મોમાઈમાં ઘેરે આવો ને. ખોલ દો ભાઈ, હવે ભાઈ મોઢું ખોલ દો, મોઢું ખોલ દો, ઓલા બધાય તો
હાલે.
મોહન થાર ખાઈ લીધો મારા ભાઈ.
એનો જ ઉતાર મેં બટે કાસું છે મેલ દે.
રેડી છે ને ભાઈ? રેડી ભાઈ, બાકી ગયા ને?
તો દરેક કમ્પ્લીટ છે ને ભાઈ. આ કંદોઈ જ છે અમારા અહીંયા. હા ભાઈ
જા અમારે અમીરભાઈ છે, અમારા ભાઈ છે.
અમીર. હા ભાઈ ના કંદોઈ પાણું કરે સેદીના ખીજાઈ ગયા.
અટાણે જરીક અમે ચા પીવા નથી ગયા ને, એટલે જરીક અમારાથી ખીજાઈ ગયા છે. હવે ચા પી આવશું તે મેળ આવશે વાડીએ.
રેડી. હા લો.
રેડી લ્યો, ઉતરી ગઈ સાહણી. હાલો બસ,
બે બે ન હોય આમાં પોપિયા.
ઉતરી ગઈ સાહણી, ઉતરી.
બે બે હોય રે પોપિયા.
જો આ કમલેશભાઈ છે કંદો, એની બને. જો કમલેશભાઈ જોરિયામાં જો ઓલા ટોપી વાળા એને કારી ઈ કમાભાઈ છે, ઈ બહુ સારી રસોઈ બનાવે.
અમારા ગામનો જો આમાં હોય ભાઈ.
જો આ મોહનથાળ એને જ બનાવ્યો. કેમ બાકી રગડી એવો ભાઈનો
મસ્ત મસ્ત મસ્ત, અરે બહુ મસ્ત, એક નંબર ભાઈ.
એ શાખવાનું નથી. હાલો
એ એમાંથી ઓલું આ કોસું કોસું લે.
મંથારભાઈ કમલેશભાઈ નો બહુ મસ્ત બનાવ્યો કમલેશભાઈ, દગડવાળા કમલેશભાઈ. મંથારનું બહુ કામ સરસ છે.
મનથાર જો હું બોલ્યો
મંથાર જ ને ત્યાંને શું કહેવાય?
આ મનતાર કે હનુમાન કે
મોહનથાર એમ બોલ.
મોહનથાર,
મોહન
મોહનતાર,
મોહનથાર કહેવાય.
રેડી મોહનથાર
આને કહેવાય મોહન થાર.
શું કહેવાય શૈલા?
મોહન થારની ઢેફલી કહેવાય, મન થાર ના કહેવાય.
બહુ સરસ,
મનનો થાર, કારણ કે મોહન તાર, તાર નહીં, મોહન થાર કહેવાનો હોય.
વાહ યાર ખરેખર. વાહ વાહ.
પ્રવીણભાઈને નથી બોલતા આવડતું એટલે આટાને હું બોલી દઉં એટલે એમાં બધા સમજી જાય કે ભાઈ હું બોલી ગયા એમ.
હા હા એ હા હા હા.
માફ કરી દે, બીજું હું જીભ હોય લહરી જાય. શીલાભાઈ કાંઈ વાંધો જવા દે.
હવે એક ઢેફલી મને ખાવા દ્યો.
ખાઈ લો.
એ ઈ બહુ મોટું આવ્યું, પણ આમ તો
એટલે એક
ભાઈ માણાવદર જઈ જઈ કેરા લેવા. હવનમાં બધા બેઠા હોય ને એટલે એને ફરાર કરાવવો પડે. બહુ ટ્રાફિક માણાવદરમાં પણ હો. કેરાની વખાર ગોતવી જોઈએ ને ક્યાં આવી.
જોઈ મેં જોઈ આ ગલી માર લે.
હા યાર છે બસ રે મારા ભાઈ.
હા હું આગળ જઈ નાખે ભાઈ.
ન ખવાય એલા, ફરાર ના હોય ને અટાણ ના ખવાય મારા ભાઈ, નકર તો આ ભાઈ ઝાપટી જાય એમ છે, પણ આ ફરાર ના હે ને એટલે કેરા ના ખવાય. આ જો બધા હારત થયા હે જો બેઠા જોયું. હમણાં ફરાર કરાવવું જોઈએ ને અમારા જગાભાઈ ચાવડાને, એટલે બધા વાત જોઈને બેઠા છે. જો આ ઘડિયાળ દેખાય ને, મહાદેવ ધૂન મંડળ તરફથી ભેટ આપવામાં આવી છે આ સમાજને. જો આ એક મહાદેવ ધૂન મંડળ છે ને એના પ્રમુખ છે નિંદા કાકા. હલો પાર્ટી
હવે અમે જઈએ છીએ આ સમિયાણું મેલવા માણાવદર દગડથી. મારા કાનાભાઈ, આ અમારા શૈલેષભાઈ, આ અમારા મુનાભાઈ, આ અમારા ભાણેજ નકુલભાઈ, ના હું પોતે આયો માણાવદર કુવા આવ્યા છે. જો આ દગડવાળાની દુકાન એમાં શોખ. ભોળેનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ મહાદેવિયાનું મંદિર છે. લખુભાઈ ત્યાં સમિયાણ ઉતારવા આવ્યા છે ભાઈ. અમે જડતું નથી, મોટા ઉપર ટ્રેક્ટર લઈને આવ્યા પણ એને જડતું નથી કઈ ગલી છે કઈ ગલી છે, પણ વછરાજમાં આવી ગયા છે. જો ઉતારવા આવ્યા છે ભાઈ મુનાભાઈ ને બધા ઉતારશું અહીંયા. આ સમિયાણો
નકુલ જો તો અહીંયા ડેલે બાપા
અહીંયા ગાળા બધા પડ્યા છે, અહીંયા ઉતારવાનો છે માલ અમારે.
આ બેસી જાઉં
જો મંડપ 8 ગાડા છે, 8 ને 4 ને એક હું 5 જણા ઉતારવા આવ્યા. એમાં 8 ગાડા છે, એમાં 4 જણા ઉતારવા આવ્યા છે. બધેને બબે ગાડા ભાગમાં છે. હું તો શું છે, હું તો ડ્રાઇવિંગમાં આવ્યો, હું તો શું છે બધેને તમારું ધ્યાન રાખે.
ડ્રાઇવિંગમાં આવ્યો.
હલો ભાઈ, મોટી થાંભલી છે ને વાંસ આવવા દો બરોબર ને, ઝીંક્યું ને હે ને જમા ઊભી કરી દો
હવે આઈલ ને ભાઈ તું વર્ગી જા ને ફરતું ફરતું
મારા ભાઈ. હાલો ઉતરી ગયા કમ્પ્લીટ. હાલો ભાગીએ.
એ અહીંથી પાછું આમ તો જાય છે, એમ ભૈયા થઈ.
એ કોકને પૂછ વયું જવા છે. હાલો હવે આવી ગયા છે સાઉન્ડ સિસ્ટમ ભરવા. સાંજે ધૂન છે ને ધબધબાટી બોલાવવાની છે, મંડીએ ભરવા. હાલમાં મારા ભાઈ
આ બધે રાખી એટલે અમારે આવે.
હારમો હારમો
એ અમારો આમ નહીં એટલે
હારમો શું કહેવાય આને? આને શું કહેવાય?
હાલે ભાઈ, મારે ફોન આવે ભાઈ.
એ આને શું કહેવાય? એ કે હારમો. હાલો બધું ભરાઈ ગયું માલ સામાન.
સાવી પડી ગઈ છે.
હાલો મારી ગયો ભાઈ, તાળું મારે છે અહીં હવે લાગે.
તારે સાંભળે કઈ હે?
હાલો
ભેગા તબલાય છે હો ભઈલા આમાં.
હાલો ભાઈ પૂરું. હાલો હવે ભાગી.
હાલો હવે અમે જઈએ છીએ એમ કે દગડ. જો ઉપડા છે અમારા કાનાભાઈ ટ્રેક્ટર લઈ ફરી જાય છે. જો અમારા માંડવીઓ બેઠા અંદર. જો સમાજ આવી ગયો છે, સમાજમાં અંદર જવા દઈએ છે અમે.
નાના ભાઈ એવું.
એમ ન નીકળે.
ભાંગી નાખાય.
જય મોમાઈ માં, જય મોમાઈ માતાજી. જો નવું મઢ બનાવ્યું છે માતાજીનું, મોમાઈ માતાજીનું, ચાવડા પરિવારના માતાજી મોમાઈમાં નવો મઢ બનાવ્યું છે. માતાજીને મોમાઈ માને બેહાડ્યા છે.
હા હો, ગોઠવણી હો થવા માંડી છે. આમ જો પ્રવીણભાઈ જો ગોઠવણી કરવા માંડ્યા હો સાઉન્ડનું. પછી આગળ છે ને ધબધબાટી બોલાવવાની છે આગળ. જો જાઓ કેમ બાકી હે, ઊંધું મિક્સર રાખ્યું હે, કેમ વાહ વાહ,
આગળ જો જમાવટ કરશું એ. જોયું ને એને કઈ આમ બાકી
જોયું ને કેમ હે. હવે ધીમે ધીમે કરતા જાય ફીટ, એટલે શું છે નકર આમાં અરે ભાઈ હે ને એમાં ઓલી પેટી હજી રાખવાની છે પ્રવીણ માથે.
વાહ કાકા. ના ના, એના
ગેબી ધ્વની.
ખયાલ છે ભાઈ. ધની બે. જય શ્રી કૃષ્ણ.
હવે જોજો માખણિયા નકેલ રે ઘેર જાવ ગમતું નથી.
તમને બોલાવે જશોદા એ થાવ કરો ને.
કદમને એ ઉતરો ને.
તમને હું મેળી એ થાવ કરો ને.
કદમની દાન એ ઉતરો ને.
આજે કામ કાજ
બંસીનો નાથ હે ગોપીઓ પેલી બની છે.
ગોપીઓ પેલી બની છે.
મીઠી મીઠી લાગે મને અનાદાર બંસરી.
મીઠી મીઠી લાગે મને કાના તારી બંસરી.
બંસરી નાના દર મુરાત છે રસીલી બંસરી. તારે કાન કિયા મુલકનો તું શોભો.
હરે કાન કિયા બાલકનો તું શોભો.
તારે કાન કિયા મુલકનો તું શોભો.
હરે કાન કિયા બાલકનો તું શોભો.
અરે મારા માર્ગ વચ્ચે તું ઊભો કાનુડ દાન માગે.
હરે મારા માર્ગ વચ્ચે તું ઊભો કાનુડો દાન માગે.
અરે મારા માર્ગ વચ્ચે તું ઊભો કાનુડ દાન માગે.
હરે મારા માર્ગ વચ્ચે તું ઊભો કાનુડો દાન માગે.
તારે દાન માગે કાનુડ દાન માગે.
હરે દાન માગે કાનુડો દાન માગે.
અરે એની મોરલી, અરે એની મોરલી માં મેરું રસ વાગે.
હારે મોરલીમાં વેણો રસ વાગે, કાનુડો દાણ ભાગે.
અરે કાન કયા મારા રાણાને ઝઘડો લાગ્યો રે જમુનાજીને તીરે.
કાનુડો માગો હવે જોને જશોદા મૈયા, કાનુડો માગો જોને.
કાનુડો માયો જોને જસોદા મૈયા, કાનુડો માયો જોને.
હે હાલો કાનુડો માગો જોને જશોદા મૈયા.